નિજ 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 હીરો જો ગોતે એ ગોતે મને થપ્પોદા રમવાની બહુ જ મજા આવતી. જે જે થપ્પોદા રમ્યું હોય ને બાળપણમાં કોમેન્ટ કરજો. એ ભાખરી પીઝા વિશે કંઈક વર્ણન તો કર આપણા દર્શક મિત્રોને બધાને,
એટલે
એક્સપ્લેન કરે એમ ભાખરી પીઝાનું.
મને કા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું. અને પડી ગઈ છે અમારે સવાર, વાગી ગયા છે પોણા અગિયાર અને રૂટીન પતાવીને આવી ગયા છીએ જમવા માટે. તો જો રાધિકાએ ચા અને ભાખરી બંને બનાવી રાખ્યું છે મારી માટે, અને એ જો ખાવા બેસી ગઈ ફટાફટ. તો ચાલો જમી લઈએ અને પછી જઈએ કામ ઉપર. ચાલો તો વાગી ગયા છે અગિયાર વાગીને દસ મિનિટ અને આપણે નીકળી ગયા છીએ કામ ઉપર દરરોજની જેમ. કાલે મેં તમને વાત કરી હતી એ પ્રમાણે કે સવારે ઉઠીને નવરા થઈને ખાઈ પીને નવરા થઈને ડિલિવરીમાં જાશું. તો આપણે હવે ચાલુ કરી દઈએ ડિલિવરી. આજે જોઈએ કેવું માર્કેટ છે એની ઉપર ડિપેન્ડ કરે કેટલી ડિલિવરી કરવી. બાકી આગળનું આગળ ખબર પડશે, ત્યાં સિવાય નહીં ખબર પડે. ચાલો તો વાગી ગયા છે ત્રણ અને આવી ગયા ઘરે. ઘરેથી પાસે ગાડી પાર્ક કરીને ડાયરેક્ટ જ ઉપડ્યા છે એ નીઝને લેવા માટે સ્કૂલે. આજે તો વેધર સારું છે. તો આ નીજ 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 બે બાપ દીકરા રમત કરતા કરતા જાય છે. હવે એ ઓલી બાજુ મને ગોતતો હશે અને હું પાછો આ બાજુથી જાય લઉં. જોજો, બતાવું તમને. હીરો જો ગોતે, એ ગોતે મને, હજી ગોતે છે, એ મને જોયો જ નથી એને. હું દોડું, એ પાછો ઓલી બાજુ ઓલ શેરીને ઓલા નાકે ગયો છે, પાળી ગયો મને, જોઈ ગયો પાછો મને. હવે જોજો હમણાં હંતાણો છે, ડિસ્કો કરે છે પાછો. નાના હતા ને તો એ આવી રીતે થપ્પોદા રમવાની બહુ મજા આવતી. હંતાઈ જવાનું ને અડધી અડધી કલાક સુધી મળવાનું જ નહીં હો, એમાં બહુ મજા આવતી થપ્પોદા રમવાની. અને એક ઓલું થપ્પોદા જેવું ટીપુ સુલતાન હતા. ટીપુ સુલતાનમાં થપ્પાદામાં કેવું હોય કે ગમે ત્યાં એક જગ્યાએ માર્ક કરેલો હોય કે અહીંયા થપ્પો પાડવાનો એમ. અને ટીપુ સુલતાનમાં કેવું જે દાવ દેતો હોય ને એના માથે થપ્પો પાડવાનો. એટલે થપ્પોદા રમવાની બહુ જ મજા આવતી. જે જે થપ્પોદા રમ્યું હોય ને બાળપણમાં કોમેન્ટ કરજો કે અમે રેમા છીએ એમ. જો તો આવી ગયા છીએ ઘરે અને નિજ માટે બનાવી નાખ્યા છે ભાખરી પીઝા. જો નીજે ખાવાનું ચાલુ કર્યું છે, નથી કર્યું હજી?
કાંઈ નથી કર્યું. નહીં,
ચાખ તો ખરી કેવાક લાગે છે?
મેં ચેક ચેક
હે હા, તો હા જો પણ હે ભાખરી પીઝા વિશે કંઈક વર્ણન તો કર આપણા દર્શક મિત્રોને બધાને,
હે એટલે
એક્સપ્લેન કરે એમ ભાખરી પીઝાનું.
મને કાંઈ નથી કરવું એવું કાંઈ મારું ટોપિક એવું નથી.
તને કાંઈ નથી કરવું, ટોપિક ને એવું કાંઈ નથી, ખાલી આમને ચીઝ છે, ચીઝ ને સોસ હે ને, તે કેવા લાગે છે?
ના. હમ હા, પિઝાની જેમ. બીજું શું?
પણ પિઝાની જેમ ખાલી રો પિઝાનો રોટલો ન હોય, ભાખરી હોય એમ ને. હમ જો કેવો ખાય છે બેઠો બેઠો. <laughs>
ચલો, એક દઉં, એક દેવાનું ભાઈ.
હું આ તું લઈને બેઠો છો?
Chocolate, chocolate day.
આજ થોડો ચોકલેટ ડે છે, આજ તો પ્રપોઝ ડે છે.
પ્રપોઝ ડે હોય તો ચોકલેટ ડે હોય.
ચોકલેટ ડે છે.
ચોકલેટ ડે ક્યાં છે હવે?
આ પ્રપોઝ ડે હોય ને એટલે ચોકલેટ ડે કહેવાય.
એવું હોય?
હા, એટલે ચોકલેટ ખાવાનું છે.
ચોકલેટ ચોકલેટ ખાવી છે એમ કે તું? નહીં, ચોકલેટ ખાવી મારે જ ખાવી.
તમારી માટે જ કોયલો છે.
હું નથી ખાતો બટા ચોકલેટ, તને ખબર તો છે.
મને ખબર છે, એટલે ખબર છે.
હા લાઈ લાય.
આખરી ચોકલેટ જ હોય.
ભાખરી ચોકલેટ ન હોય, ભાખરી દે ને તો ખાઈ લો, ચોકલેટ હું ન ખાઉં, ન ભાવે મને.
કેમ? હા, નો ભાવે.
ચાલો તો આવી ગયા છીએ ઘરે અને અહીંયા અમારે ચાલી રહ્યું છે ટીવીમાં મહાભારત. તો નીજ અમારે જોઈ રહ્યો છે મહાભારત અને વાગી ગયા છે સાડા છ.
આખી ઊંધું તોડી નાખી.
પહોંચી ગયા ઘરે અને હવે જવાનું છે પાછું જોબ પર.
ઊંધું જ પડ્યું, ફીટ નથી થતી.
તો જમીને થઈ જઈએ તૈયાર જોબ પર જવા માટે.
આમાં ફીટ નથી થતી પાછી.
મળીએ હમણાં જમવા ટાઈમે. તો જમીને બેસી ગયા છીએ, વાગી ગયા છે સવા સાત, સાડા સાત જેવું. અને આ ભાઈ હજી જમીન પાછા જોવે છે
ઓલા એક મહામંત્રી કીધું પહેલેથી મહિના હતો.
મહાભારત.
ભીષ્મ પિતા લઈ જાય છે.
હા, પછી પાછળથી ઓલો ઓલો કોણ હતું જે આમ?
સાલ્વ નરેશ.
હા, સાલવન નરેશ આવે છે પાછળથી.
આ તો ઉપર ચડીને બેસી ગઈ છે મહાભારત જોવા.
એને બહુ ગમે એટલે.
ઉપર ક્યાં છે? પછી રોકે, ભીષ્મ બોલે.
હા,
હું છે નહીં.
સાલ્વ નરેશ આવી હતો ગયા આમાં.
કાંઈ નહીં. હામાં ક્યાં પાછળથી?
તો ચાલો વાગી ગયા છે સાડા સાત અને નાઇટ જોબ પર જવાનો ટાઈમ થઈ ગયો છે. નીજ અને રાધિકા હજુ મહાભારત જોવે છે, લગભગ હજુ અડધો કલાક જેવું જોશે, પછી નીજને આઠ વાગે સુવડાવી દેશે. આજે રાધિકા ઘરે છે એટલે આઠ વાગે સુશે, નકર હું સાત વાગે તેને રોજ સુવડાવીને પછી હું જોબ પર જાઉં છું, જે તમે જોતા જ હશો રોજ. અને મહાભારતમાંથી બે એટલા ખોવાયેલા છે કે હું આમથી આમ થાવ છું ને તો એને કંઈ અસર નથી થતી એમ. પછી તમે કીધું કાંઈ નહીં, હાલો આપણે જોબ ઉપર જવું છે. તો પાણી કરી લીધું છે ગરમ, કેમ કે હું ગરમ પાણી પીઉં છું. અત્યારે ઠંડીનું વાતાવરણ હોય એટલે ગરમ પાણી કરીએ, ગરમ પાણી પીવું સારું પડે એટલે ગરમ પાણી પીઉં છું. મહાભારતમાં તો આ લોકોને આજે મજા આવી ગઈ.
મહાભારતમાં એટલા એકાગ્ર છે અર્જુનની જેમ કે આપણને એમ થાય કે આપણે થોડાક કામમાં એકાગ્ર રહીએ અને થોડુંક મારે હજુ એકાગ્રતા લાવવી પડે એમ છે કામમાં. તો આજે આખા દિવસની દોડધામ, ડિલિવરીની ને નીજને લેવા જવાની ને બધી, જોકે આજ તો ઓછી હતી ગઈકાલ પરમ દિવસ કરતાં, કેમ કે એક દિવસ તો હું ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો, તે દિવસે બહુ દોડધામ થઈ હતી. પણ આજે તો ટાઈમે ઘરે આવી ગયો, ઘરે જઈને અંદર આવ્યો ન આવ્યો સીધો નીજને લેવા ગયો, નીજને ઘરે મૂકી ખવડાવીને પછી પાછો ડિલિવરીની જોબ પર વયો ગયો હતો. તો આજનો મારો દોડધામ, થોડીક દોડધામવાળો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.